કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા શરૂ કરેલ મારો પ્રયાસ પડકારોને પરિણામમાં બદલવાનો આ નવતર પ્રયોગની વાત, કે જેમાં શિક્ષકો દ્વારા હોમ લર્નિંગ અંતર્ગત કરેલ વિવિધ પ્રયાસોની માહિતી ફેસબુક વર્કપ્લેસના પેજ ઉપર કેવી રીતે અપલોડ કરીશું. તો પહેલા આપણે લિંક દ્વારા ડેમો જોઈશું. મિત્રો, આ લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, તો જોઈએ આપણે એનો ડેમો. સૌ પહેલા આપણે આ લિંકને ક્લિક કરીશું. લિંકને ક્લિક કરતા આ રીતનું પેજ ખુલશે, જેમાં આપણે વર્ક પ્લેસનો આપણો યુઝરનેમ નાખીશું. મિત્રો, હવે આપણે આપણો પાસવર્ડ નાખીશું. પાસવર્ડ નાખીને લોગિન કરીશું એટલે આ રીતે મારા પ્રયાસનું વર્ક પ્લેસ પરનું જે પેજ છે તે ખુલી જશે. મિત્રો, આપણે આપણો જે પ્રયાસ કરેલો છે હોમ લર્નિંગ અંતર્ગત તેની એક પીડીએફ ફાઇલ બનાવીને રાખીશું અને એ ફાઇલ આમાં આપણે અપલોડ કરવાની રહેશે. જો કદાચ કોઈ મિત્ર લિંક દ્વારા ના અપલોડ કરી શકે તો વર્ક પ્લેસ પર જોઈન થયા જ હશે, તેમને વર્ક પ્લેસ પર જઈ અને ગ્રુપ સર્ચ કરવાનું મારો પ્રયાસ, એ ગ્રુપ સર્ચ કરીને એમાં જોઈન થઈ જઈશું તો લિંક વગર ડાયરેક્ટ પણ આપણે આપણી પીડીએફ તેમાં ડાઉનલોડ કરી શકીશું, એટલે કે આપણે આપણી ફાઇલ અપલોડ કરી શકીશું. હવે જોઈએ કે આ મારો પ્રયાસ પડકારોને બદલવાનો તેમાં કોણ કોણ ભાગ લઈ શકે છે. તો પહેલી કેટેગરી આવે છે આચાર્યશ્રી, સીઆરસી, બીઆરસી. આ લોકો દ્વારા શિક્ષણની ગુણવત્તાસભર બનાવવા માટે જે પણ પ્રયાસો કરવામાં આવ્યા છે તે લોકો વર્કબુક ફેસબુક પર અપલોડ કરી શકે છે. આ માટે તેમની જે ફોર્મેટ છે તે આ પ્રમાણે છે. એ લોકોએ પહેલા પોતાના પ્રયાસનું શીર્ષક લખવાનું છે, કયા હોદ્દા ઉપર છે તે લખવાનું છે, ક્લસ્ટર, તાલુકો અને જિલ્લો લખવાનો છે. તેમાં તેમને મારા પ્રયાસનું ધોરણ, એટલે કે જે ધોરણના અંતર્ગત તેમને પ્રયાસ કર્યો હોય તે, તેનો વિષય, તેનું આયોજન કેવી રીતે કર્યું, તેમના અમલીકરણ માટે શું કર્યું, કેટલા વિદ્યાર્થીઓને લાભ થયો છે, વિદ્યાર્થીઓને કેટલો ફાયદો થયો છે, કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો છે અને એમાં કંઈક વિશેષ માહિતી હોય તો તે માહિતી લખવાની છે. વળી તેમાં ફોટોગ્રાફ હોય કે વિડીયો હોય તો તેની લિંક પણ મૂકી શકીએ છીએ. બીજી કેટેગરી આવે છે શિક્ષકો માટેની. તો શિક્ષકો માટે સંકલનનું ફોર્મેટ શું છે? તો શિક્ષકોએ પહેલા લખવાનું છે પ્રયાસનું શીર્ષક, પોતાનું નામ, શાળાનું નામ, શાળાનો ડાયસ કોડ, ત્યારબાદ મારા પ્રયાસનું ધોરણ, વિષય, આયોજન, અમલીકરણ, કેટલા વિદ્યાર્થીઓને લાભ થયો છે, કેટલો ફાયદો થયો છે, તમામ બાબતો આપણે અગાઉ જોઈ તે જ પ્રમાણે આ જ રીતે શિક્ષકોએ પણ મૂકવાની છે.
હવે આપણે વાત કરીશું કેટેગરીની. કેટેગરી એટલે કે આપણે જે શીર્ષક આપ્યું છે તેની નીચે લખીશું કે આપણો પ્રયાસ કઈ કેટેગરીમાં આવે છે. સામગ્રી નિર્માણમાં આપણે કર્યું છે, સંસાધનની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરી છે, એટલે કે ગામમાં કદાચ ટીવી લગાવી આપ્યું હોય, સેટઅપ બોક્સની વ્યવસ્થા કરી હોય, સ્માર્ટફોન કે ઇન્ટરનેટનો પ્રયાસ કર્યો હોય. આ સિવાય આપણે કદાચ વધુમાં વધુ બાળકો સુધી આપણી પીડીએફ ફાઇલ કે ગમે તે કંઈક પહોંચાડવા માટેનું આયોજન કર્યું હોય, અથવા તો આપણે કંઈક અલગ પદ્ધતિથી બાળકોને ભણાવ્યા હોય કે અન્ય કોઈ પ્રવૃત્તિ કરી હોય તો એ કેટેગરી આપણે પસંદ કરીશું. આપણો પ્રયોગ આ રીતે લખ્યા પછી આપણે એક પ્રમાણપત્ર આપવાનું છે કે આથી હું પ્રમાણિત કરું છું કે મારો પ્રયાસ અંગે અહીં દર્શાવેલ બાબતો મારા દ્વારા અમલીકૃત થયેલ છે, જે સાચું અને બરાબર છે. તેની નીચે આપણે આપણી સહી કરીશું, આપણું નામ લખીશું, આપણો હોદ્દો, સ્કૂલનું નામ, તાલુકો, જિલ્લો અને આપણો મોબાઈલ નંબર લખીશું. આ રીતે આપણે કરીશું અને આપણે ફેસબુક વર્કપ્લેસ પર અપલોડ કરીશું. તો મિત્રો, આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Do like, share and subscribe.